સુરત શહેરમાં મેટ્રોની જરૂરી ટ્રાફિક પોલીસે વૈકલ્પિક ડાયવર્ઝન જાહેર કર્યું છે જેના કારણે સિવિલ તરફ આવતા વાહન ચાલકોને ફરજિયાત લાંબો ચક્કર લગાવવો પડી રહ્યો છે મેટ્રો કામગીરીને લઈને જૂની આરટીઓથી દરવાજા સુધી પાંચસો મીટર રસ્તો બંધ કર્યો છે રસ્તો બંધ થતા ડાયવર્ઝન પર ભારે ટ્રાફિકની સમસ્યાને કારણે પિકઅવર્સ દરમિયાન વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી અને ધીમે ધીમે ટ્રાફિક આગળ વધતા વાહન સ્થિતિને કાબૂમાં લેવા ટ્રાફિક પોલીસ તાત્કાલિક મેદાનમાં ઉતરી હતી અને ટ્રાફિક હળવું કરવા વધારાના પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા આજુબાજુના વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ વધતું અટકાવવા પોલીસ દ્વારા વાહન ચાલકોને બિનજરૂરી હોર્ન ન વગાડવા ખાસ સૂચના તથા સમજૂતી આપવામાં આવી હતી હાલમાં રસ્તાના કામ પૂર્ણ થાય ત્યાં સુધી આ ડાયવર્ઝન અમલમાં રહેશે સુરત શહેરના પોલીસ કમિશનર થી અનુપમસિંહ ગેહલોત પર નાવની ખાસ સૂચના થી રોંગ સાઈડ ડ્રાઈવ તેમજ જે લોકો સિગ્નલનો ભંગ કરતા હોય તેમજ સિગ્નલ પર ન ઉભા રહેતા હોય સ્ટોપ લેન ભંગ લેતા હોય તેની ડ્રાઇવ સ્પીકર રાખવામાં આવી છે તેમજ હાલ અમે જે બિનજરૂરી હોર્ન વગાડતા હોય એના વિરુદ્ધ પણ અમે અવેરનેસ કાર્યક્રમ ચાલવી રહ્યા છીએ અને જાગૃત કરી રહ્યા છીએ કે આપને બિનજરૂરી હોર્ડ વગાડવાનો વગાડવા નહીં અને જેથી જે લોલ પોલ્યુશન છે એ ઘટી શકે તેમજ આજ રોજ જે રિંગ રોડ તરફ જે રિંગ રોડ ઉપર ટ્રાફિક છે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ખાસ કરીને જે મજુરા ગેટથી જે સર્વિસ લેન છે બંધ હોય એને કળીવાળા બ્રિજ નીચેથી કટ આપી યુટર્ન લઈ ફીલ તરફ જઈ શકાશે આ પ્રમાણેની ટ્રાફિક વ્યવસ્થા તેમજ આરકીઓ તરફથી પણ યુ ટર્ન લઈ નાનપુરા તરફ જઈ શકાશે